હાલ આપણે ફરવા જાહું બસ. વાહ ભાઈ વાહ, સૂર્ય ઉઈગો કે નહીં ઈ જોવું જોહે ને, ઉઈગો તો કઈ દિશામાં ઉઈગો ઈ જોવું જોહે. પણ ઉત્તરાયણની રજામાં બરાબર ને? ના હો, ઉત્તરાયણની રજામાં તો પતંગ ચગાવવાની હોય, ઈ તો પોહાય જ નહીં. ધાબે રહીને મોજ કરવાની હોય. નીચે પતંગ ચગાવતા તો આવડતી નથી, સગાવે એની જોવાની, કાપે એની જોવાની, બાકી ગીત વગાડવાની, મજા કરવાની. તઈ ના પોહાય, તઈ નથી જાવ ગગલા કે એમ કરતા હાલને શનિ રવિ જાય. હું કેમ કહું તમે મને 15 દી લઈ જાઓ, લઈ જાઓ, ખાલી એક દી લઈ જાઓ, 2 દી લઈ જાઓ બસ. પણ હા, લઈ જાઓ તમે શનિ રવિ મેં ઉત્તરાયણમાં તો અહીંયા જ રહેવું છે. તારે તો બે બાજુ લડી લેવું છે. ઉત્તરાયણની રજાયુમાં અહીંયા રહેવું છે અને પછી બોલો ફરી આવવું છે શનિ રવિ. અને ઉત્તરાયણમાં આ વખતે કે માવતર બાવતર જવાનું થતું નથી. એ ઓર્ડર હે, ખોટે ખોટા ઓર્ડર નહીં તો મારે નથી જવું, બરાબર? ઉત્તરાયણ કરવી હોય એટલે, બાકી જવું હોય ને તો કોઈ રોકી ના શકે. એ હો, હવે અમારાથી કાંઈ બોલાય? આજ તાર નહોતું જવું એટલે ઓર્ડર દઈ શકીએ. હાલો તો આ શનિ રવિ આવે ને એમાં જઈ આવશું. ક્યાં જવું એ તો કે. એ હાલો ને જેસલમેર જઈએ. ત્યાં તારો જોયો ઓલો ટ્રાફિક કેવો છે? આ રીલ્સમાં ઇન્સ્ટાગ્રામમાં આવે છે, જોયું તમે? લે, મેચ જોવા જાવ ત્યાં તમે ટ્રાફિક નથી હોતો તોય જોવા જાઓ ને સ્ટેડિયમમાં. મેં તમને કોઈ દી કીધું કે જાવમાં ત્યાં ટ્રાફિક છે? ટ્રાફિક હોય ત્યાં જવાનું હોય કે થોડાક ખુલ્લા મેદાનમાં આપણે રખડવા જવાનું હોય? પણ ટ્રાફિક એટલે તારો મેળો ભરાણો હોય એવું છે. હા, પણ એ ઓછો થઈ જાય. આપણે જાવું ને તો આ 31st આવવાની ને એનો ટ્રાફિક હશે. આપણે ક્યાં ત્યાં નવું વર્ષ, આપણું નવું વર્ષ તો વયું ગયું. આપણે તો એને ખાલી રજા માણવા જવાની છે. રજા હું ઓલું ખાલી ફરવા જવું છે, શિયાળો એટલે. શિયાળો ક્યાં છે હમણાં? કંઈક આગાહી કરી છે વરસાદની અને આમ થોડાક દી પડશે ઠંડી ને પાછો વરસાદ વરસવાનો છે. અરે અરે, આગાહી તો ઠીક, એને તો ભાઈ દેખાય એવું કે, પણ આ બિચારા ખેડૂતનું શું થાય? આખું વરસ વરસાદ પડ્યા રાખશે તો આ પાક કયા લણવો એને? હા, આપણે ગામડે ઓલી વાવી હે મગફળી, જોઈએ હવે શું થાય. ફોન કરશું આપણે પપ્પાને. કાંઈ હું આ શિયાળો સરખો આવ્યો નહીં, ના ઠંડી પડી હરખી. એને સવારે તાપમાન કેવું વધુ હોય અને બપોરે જાય તો ઠર ઠૂમ થઈ જાય. એને તાપમાનમાં કેટલો તફાવત છે. બપોરે તો ઉનાળા જેવું લાગે, સવારે શિયાળા જેવું લાગે. એમાં જ માણસોને હાવ બીમાર પાડી દીધા, માંદા પાડી દીધા હે. હા, એ જ ને, વાત તો તારી સાચી છે. એમાં એ તો આમાં ફરવા જવું હોય માણસોને, બોલો જવાય જ નહીં આવા ડબલ વાતાવરણમાં. શું કેવું તારું ગગલી? વાતાવરણ તો દીપે દિવસે ને આવું જ રહેવાનું છે. આ ગ્લોબલ વોર્મિંગ છે ને એની અસર છે બધી. પેલા કીધું તું ઝાડવા કાપોમાં, એને બધી બચાવો, વૃક્ષો બચાવો, પણ કોઈ માણસે માન્યું નહીં. હવે હવે ભોગવો બધાય. આ લે લે, તને હવે એ ખબર પડે ગ્લોબલ વોર્મિંગ. ઓ ભણેલી ગણેલી છો હું. હા, એ વિના તમે કઈ ઉપાડી આવો એમ છો ને, ભણેલી ગણેલી હતી એટલે ઉપાડી આવ્યા છો, નકર તો એ નાખી દો ક્યાં ના ક્યાંય તમે. હા, તઈ નાખી દો વારે થાય છે બોલવામાં તો એવી પાવરફુલ ને. તમારા ઘરમાં પાવરફુલ જ હાલે એમ હતી, વગર પાવરે તો છે ને બધા પાવર કાઢી નાખી એવા છે બધાય. સારું હાલ ને ભાઈ, ફરવા જાવું ને એક કામ કરીએ, આપણે કોકને પૂછ લઈ. હા, મને કઈ જ ખબર હતી. મેં કીધું આપણા બે ફરવા જવાનું એવું બને નહીં. તમારો પ્લાન બે વારો તો કોઈ દી થાય નહીં. તમને તો હું ફરવું ગમે નહીં બે જણામાં તો. બે જણામાં શું ફેરવા જવું? ગામ આખું આવે તો જ જવું હોય. આપણે બે તો ઠીક, હવે હું ફરવા જવું? ત્યાં જઈને ધબધબાટી બોલીને બાંધવું ને એમ નહીં, આ તો ખાલી મજા આવે એમ. મને મજા આવે એ કંઈ વાંધો નથી, હું જ કહેવાની હતી, પણ આ તો તમે ના બોલ્યા એમ. તમને પછી શું ફાવે નહીં, તમારે પણ એવું હોય, ના હોય તો ના હોય, બરોબર છે, પણ હોય તો આપણે જાય બરોબર, ના હોય તો પછી આપણે વયું જવાનું હોય ને, એવું ના હોય કોકની રાહ જોવાની હોય. હા, પણ આપણી વખતે બધે કોક કોક હોય જ છે ને, પછી શું આપણે કંઈ એકલા જ જવાનું થતું નથી. થતું નથી નહીં, થાવું હોય તો થાય, પણ કોઈ આવતું ના હોય ને એટલે એને તમે માંડી વાળો.
એ વાંધો નહીં, હાલ આ વખતે ગમે ઈ થઈ જાય ને, જો કોઈ ના આવે ને તો છેલ્લે આપણે બે જાય, બરાબર? ના રે, મને તો માનવામાં જ નથી આવતું. તમે તો કોકને પૂછી રાખ્યું હશે ને આવવાના હશે, ફાઇનલ હશે. બાકી તમે કંઈ કન્ફર્મ કરો એમ છો નહીં. કોણ આવવાનું સૌ કહી દો ને, ખોટે ખોટું હું હવે લપ કરો હો. અરે ના ના, હું તો ખાલી પૂછવાની વાત કરું હું. ના, હવે તો ફાઇનલ આપણે જવું જ છે. એ તમારી સઠીમાં હું નહોતી, પણ હવે તમારી સઠી ઓળખી ગઈ છું હું કે કોઈ નહીં હોય ને તો તમે પ્લાન જ નહીં કર્યો હોય. આ કોઈક હશે ને તો જ પ્લાન કર્યો હશે. કહી દો ને છાન મને કોણ આવવાનું છે. એ આમ નીકળ્યા હતા ને તો જલપા ભાભી પૂછતા હતા કે આ વખતે શું છે, હવે કંઈ ફરવા બરવા જવું છે કે નહીં એમ. પછી તમારા પાછું વરસાદની આગાહી છે તો ત્યાં નહીં જવાય. એટલે પછી મેં કીધું હાલો ને, ગગલીએ કહેતી હતી તો આમ તો ઈચ્છા તો હતી જ મને ગગલીને લઈ જવાની. તો મેં કીધું આપણે કંઈક કરીએ આયોજન, તમે નવરા હોય ત્યારે કયો. હા બસ, જલપા ભાભીએ કીધું એટલે ફરવાનું આયોજન થાય.
એ ગગલીબેન, ગગલીબેન, થઈ ગયું આયોજન, આપણે ક્યાં ફરવા જવું છે?
અલે લે, આ તો અત્યારે જ આવી ગયા. હા બસ જો હવે આયોજન કરીએ છીએ, તમારે આવું છે?
લેતી ગગલા ભાઈએ ના કીધું? મેં કીધું તું કે આવું છે અમારે.
ના, ગગલા ભાઈએ કઈ વાત ના કરી. હવે હવે શું કરશું?
આ અત્યારની પ્રજાને કાંઈ ધંધો નથી, ફરવું ફરવું ફરવું. અમારા વખતે તો એમ થાય 2 દિન રજા હોય ને તો એને ઘરનું બધું કામ કરી નાખીને આને આને તો આ ફરવા જાવું.
હા, એ 2 દિન તમારે કામ કરવું પડે, કારણ કે તમારે વહુ તમારે ભેગી નથી રહેતી ને એટલે.
આને તો જો બોલવામાં કાંઈ ભાન નથી, ડાયરેક્ટ મોઢે મોઢ કહી દીધું એ ભેગી નથી રહેતી.
હા તો ખોટું કીધું, 2 દી કામ કરવા આવ્યા કોઈ દી? ત્યાંથી રખડે જ છે ઈ. એ રખડવાનું જ કામ કરે છે. ત્યાં કેવા જાવ ને પોતાની વહુને કઈ ના હાકે ને બીજાની વહુની પતા ઠોકે.
આને તો વતાવા જેવી નથી. તમારે બેન જે બાર હોય તે બે ઘડી સાંભળવું ને, મારે તો આખી જિંદગી સાંભળવાનું સાનું. તું કઈ ઓછી માયા નથી.
એવું બધાયનું પતી ગયું હોય ને તો જાઓ તમે બધાય.
લે જલપા, તું કાં અહીંયા?
હા, ઈ સાચા પોઈન્ટ ઉપર આવ્યા. પૂછો અહીં શું કામ આવી? એ છે ને, તમારું નામ જલપા હે કે ગગલો હે? ગગલો. હા તો મૂંગા મોરો, એને બોલવા દો જલપાને, ખબર પડે હમણાં હું કામ હું બોલે નહીં.
અરે મને ગગલી ભાભીએ બોલાવી હતી કે હાલો આપણે ફરવાનું આયોજન કરે.
અરે અરે મારી રે, હળા હળ ખોટું બોલે છે. આને ઉપરવાળાની બીક નહીં હોય કે જોતો હોય છે એમ? ઉપરવાળાને તો પછી બીક હશે અને અંદરથી તો તારી બીક હશે. જેવા જાહે ને એવા તું ઉપાડી લઈશ. હા તો એમ જ હોય ને, ઉપરવાળા જવાબ દે ત્યાં તો બહુ મોડું થઈ જાય. એને પેલા આપણે જવાબ દઈ જ દેવાય. ઉપરવાળાએ આપણે જવાબ દીધો જ હોય તો આપણે એ જવાબ દઈ દેવાનો હોય, એટલે તો ઉપરવાળાએ આપણે દીધો હોય. એ ભગવાન ધન્ય છે તારી જીભડીને. હાલો ને હવે ઘર ભેગા થાવ ને. આ જો ને આને મોઢું સડાવીને ઊભા છે. મને લાગે છે ઘરે આવશે બાંધવા. એલી પણ ક્યાં દોડીને જાશો આમ કે આપણા ઘરમાં કોઈ બીજું નહીં કરી જાય? એ ઓલી ડોહી છે ને એને ગુસ્સામાંથી હમણાં અહીં જ આવશે, મને ખબર જ છે. ભાગો ત્યાં. આ ડોહીને પગ છે કે ઓલા શું કહેવાય ઓલા બાંધી દીધા હે સ્કેટિંગ, એમ દોડીને પોસી ગયા આપણી પેલા. બોલે ને કેટલી સ્પીડ હશે. આમ કે મને આમ થાય ને તેમ થાય ને ફલાણું થાય ને પછું થાય ને, આમાં દોડવામાં તો કાંઈ નથી થતું.
તે મને કયે છું કામ એવું દીધું? એ ગગલી બેન.
આ જલપા બેને જો કામે નહીં વાસે તો એ અત્યારે પહોંચ્યા, પણ ડોહી અહીંયા પોસી ગઈ આપણી પેલા દરવાજામાં કરીએ ની પહેલા જ. હાલો એક કામ તો સારું થયું, આ બધા એના સકરમાં ફરવાનું ભૂલાઈ ગયું.
વિચારતા જ નહીં એવું કે ભૂલાઈ ગયું છે. મને બધું યાદ જ છે. આ તો હે ને આ ડોહીનું થોડુંક પ્રકરણ પૂરું થાય ને પછી પાછું પ્રકરણ ઉકેડું હું. અને એ બેન એકલા જ જાઉં, જોઈ લો. આ વખતે હું કોઈ લઈ જ ના જાઉં ને. હું શું ને ગગલી શું ને તમે શું, જોઈ લ્યો હવે પછી. હે ભગવાન, ખોટું બોલાઈ ગયું અત્યારે. એક તો આ તાવડો ગરમ હતો, એમાં પાછું આપણે ઘી નાખ્યું, ધબાધબી બોલી ગઈ. હા, અહીંયા તાવડા ગરમ જ છે, તમારા બધાના તો ટાઢા ઠરેલા રહ્યા ને. પેલા આ ડોહીને ભગાડવી છે. એ માજી, આ બધું મૂકો, તમારા વહુનો મને ફોન આવ્યો તો એ કે હું રોકાવા આવવાની છું 5 દી.
હે હે હે, એવું કીધું તું? કેદી વરી આવવાની છે ઈ? ના હોય, મને તો ફોન કરે ને નકર.
એ તમને કરવાની જ હતી, પણ તી કે કે ઉપાડતા નથી, એટલે મને લાગે ઘરે રાખીને આવ્યા છે મોબાઈલ.
હા, ઘરે જ પડ્યો છે. એ હું જાઉં, આવજો બધાય.
જો ભાગી ગઈ ને ડોહી, આમ હોય. આપણા ઘરે જઈને ફોન નહીં આવ્યો હોય એને વહુને કરશે તો કરશે ધબાધબી. બીજું હું થોડીક કહે કે ગગલીને ફોન કર્યો તો આમને તેમ, એને બહુ કહે નતો કર્યો, બસ પતી જાય ત્યાંથી વાત. અહીંથી જાય તો ખરી, મેં કઈ ખોટું કીધું તું એનું? એ જલપાબેન, અવતારી અવતારી અંદર અવતારી, આપણે નક્કી કરી લઈ કે ક્યાં જવું છે હું, અને બીજું કોઈને આવવું હોય તો આપણે ફોન કરી લઈ.
એ ના ના, મારે કામ છે, મારે જવું જ છે. બસ જો હમણાં રસોઈ કરવાની છે, રોટલી.
હાલો, આ બેન વાતું કરવા દો, આપણે હટકીએ. એ તમે ક્યાં ભાગ્યા ગગલા? એ ઊભા રહ્યો, તમને પૂછવું જો હે ને.
એમ નહીં, આ બધી વાતો છે નહીં થાય છે એ તો મને જરાક કયો.
હવે આ ડોહીને સંભાળવી જો હે જરીક. અરે કાંઈ નહીં, ક્યાંક રખડવા જાય ને એમ બેગ દી.
હા, તમારે મને કાંઈ નથી કેવું, બસ તમે તમારી રીતે બધા પ્લાન કર્યા રાખો.
તમે વા શિમલા મનાલી જવાનું હે, ત્યાં નામ લખાવી દીધું હોય અને ફોન વાળાને કહી રાખ્યું હે કે જ્યાં ટ્રીપ ઉપડે ત્યાં મારું નામ લખી જ નાખજે એમ પૂછ્યા વિના. ત્યાં અમને પૂછવા આવ્યા હતા તમે? વાહ ગગલા વાહ, પહેલી વાર કંઈક મુદ્દાની વાત કરી. હા, તને એવું જ લાગે મુદ્દાની વાત વાળું, હું મુદ્દાની વાત જ કરું છું ગમે તે. તને એવું લાગે મુદ્દાની વાત નથી કરતો. એ બહુ સારું, હવે હાલો કંઈક નક્કી કરશું કે આંગણે ઊભીને જ બધું એને ધબાધબી બોલાવીશ. શાંતિથી વાતચીત કરીએ, એમાં ક્યાં આવી ધબાધબી? તારે ધબાધબી બોલાવ્યો જ્યાં હોય ત્યાં બોયલું ના થાય કંઈ. હા, તમે મારે ક્યાં જીભ જ છે એને, મારે તો શું કે ઓલી ઉકરે ને બોલવું એટલે આ આગળ જ ઉકરે, કઈ કોઈને શું બોલવા દેતી જ નથી, હું ધબાધબી બોલાવું.
જાઓ ફરવા, મારે શું છે?
આવું પેલા બોલવાનું હતું, એટલે લપ કર્યા પછી નહીં, લપ કર્યા પછી તેમ જ કહેવાના હોય. અમે તો જવાના જ હતા, તમે કયોક ના કયો, એમ કરતા સારી રીતે હારા મોઢે કરતા હોય તો હાલી નીકળ્યા હો. પોતાને જવું હોય તો આ પટપટ ઉપડા એ વાં જાઉં, શિમલા મનાલી જાઉં. શિમલા મનાલી જવાની ઉંમર છે, સારધામ યાત્રામાં જાઉં.
લે, તે પેલા નથી ગયા તો હવે જાય, એમ કઈ નવી નવાઈ છે?
હા, તો અમારે તો ત્યાં જવાનું, તો અમને તો જવા દો. બોલો તો કે કઈ જવાના, હું જવાનું, મને કોઈ કીધું નહીં કે કેતી ફરું સવારથી અહીં શું કરવાનું છે ઈ?
એ હા, લે તું તાર મિત્ર વાતો કરીને એટલે તારો મગજ ઠંડો થાય.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. કમલાબેન સોલંકી, શ્રીનો શ્રીનુજ, પ્રીતિ પટેલ, મકવાણા રોનક, અશોકભાઈ, હિના વાસાની, મોનિકા કાકોલત સુરતથી. ગગલીબેન, ખૂબ જ સરસ વિડીયો છે. 2/1/2026 તારીખે મારો હેપી બર્થડે છે, તો મને વિડીયોમાં વિશ કરજો. Happy birthday Shitalben, wish you very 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 happy birthday, many many happy returns of the day.
નાયક મુક્તાબેન, ગગલીબેન, મારા દીકરાનો હેપી બર્થડે છે, વિશ કરજો. હેતલબેન પરમાર સુરતથી. તમારા દીકરાનું અભય નામ છે. ઓકે, હેપી બર્થડે અભયભાઈ, many many happy returns of the day. આ બંને માટે बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू. Happy birthday to you Sheetalben, Abhaybhai, happy birthday to you. Dharmishtha Modasiya, Kamlaben Solanki, Panchal Juhiben, Usha Barot, Gopiben Kishorbhai Udesha, Ajay Lalaiya. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલી દુનિયાની નવી કોમેડી સાથે.